તાજેતરમાં શહેરની પ્રતિષ્ઠિત શાળા ધ રેડિયન્ટ ઇન્ટરનેશનલ સ્કૂલના અડાજણ અને સુરત સિટી પોલીસના સંયુક્ત ક્રમે તારીખ બાવીસ છ બે હજાર પચીસ ને રવિવારના રોજ સુરત શહેરમાં થેલેસેમિયાથી પીડિત બાળકો માટે એક રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું આ કેમ્પનો મુખ્ય ઉદ્દેશ થેલેસેમિયાગ્રસ્ત બાળકોને નિયમિત રક્ત મળી રહે તે સુનિશ્ચિત કરવાનો હતો આ કાર્યક્રમમાં શાળાના ઉપપ્રમુખ શ્રી જીગ્નેશભાઈ માંગુકિયા અને મેનેજિંગ ડાયરેક્ટર શ્રી કિશનભાઈ માંગુકિયા દ્વારા સુરત શહેર પોલીસ કમિશનર કમસી ગેહલોતના માર્ગદર્શનને ધ્યાને રાખી મેગા બ્લડ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં પથદર્શક તરીકે સુરત પોલીસ અધિક કમિશનર રાકેશ બારોટ આઈપીએસના નેતૃત્વ હેઠળ ઝોન પાંચમાં સમાવિષ્ટ પોલીસ સ્ટેશન રાંદેર અડાજણ જહાંગીરપુરા અમરોલી અને ઉત્તરાયણના પીઆઈની ટીમે તેમજ સમાવિષ્ટ સ્થળોને આવરી લઈ જાહેર જનતા અને શાળાના નવ હજાર વિદ્યાર્થીઓના માતા પિતાને ઉત્સાહભેર ભાગ રક્તદાનમાં ભાગ લેવડાવ્યો હતો થેલેસેમિયા એક એવો રોગ છે જેમાં દર્દીના શરીરમાં પૂરતું લોહી બનતું નથી જેના કારણે તેમને વારંવાર લોહી ચડાવવાની જરૂર પડે છે આ કેમ્પ દ્વારા એક કરવામાં એકત્ર કરવામાં આવેલું રક્ત થેલેસેમ્યાના બાળકોની સારવાર માટે ઉપયોગી થશે આ પ્રસંગે શાળાના કેમ્પસ ડાયરેક્ટર આચાર્ય ગણ અને છસો થી પણ વધુ શિક્ષકગણ દ્વારા જાહેર જનતા અને વાલીઓને જણાવ્યું હતું કે આપણે સૌએ સાથે મળીને થેલેસેમિયાગ્રસ્ત બાળકોને મદદ કરવી જોઈએ રક્તદાન એ મહાદાન છે અને દરેક સ્વસ્થ વ્યક્તિએ વર્ષમાં એકવાર રક્તદાન કરવું જોઈએ પોલીસ તરફથી જોન વાઇસ દર મહિને જો એક બ્લડ ડોનેશન કેમ્પના આયોજન કરવામાં આવે છે જેમાં સુરત પોલીસના સાથે સાથેસાથ અમારે જો પ્રજા હોય છે આ બધા મળીને જો બ્લડ ડોનેટ કરે છે આ તમામ બ્લડ જો અમારા થેલી સેવિયાથી પીડાતા જો અમારા નાના દીકરા દીકરીઓ છે એના માટે આપવામાં આવે છે જોએ આજે તેર જેટલા બ્લડ બેન્કો જેમાં તમામ સરકારી અને પ્રાઇવેટ બ્લડ બેન્કો છે એની અહીંયા જે ટીમો છે જોએ અને લગભગ અમારા લોકોને ટાર્ગેટ છે કે કરી પંદરસોથી વધુ બ્લડને યુનિટ ભેગી થાય જોઈએ અને છેલ્લા લગભગ બે વર્ષમાં જો ડીસીપી ઝોન ઝોન ફાઇવ મિસ્ટર રાકેશ બારોટના નેતૃત્વમાં અહીંયા લગભગ જો દસમા આ બ્લડ ડોનેશન કેમ્પના આયોજન છે જેમાં દસ હજારથી વધુ યુનિટો અત્યાર સુધી આપવામાં આવી છે તો આ યુનિટ તમામ અમારા થેલીસેમિયાથી પીડાતા બાળકો માટે જશે અને સૌથી સારી વાત છે કે અમારા બહેનો તરફથી કે બ્લડ ડોનેશન કરવામાં આવી રહ્યા છે જોએ ભાઈઓ તો કરતા હોય છે બહેનો બી કરે છે આ બી બીજા લોકો માટે એક પ્રેરણાદાયક બાબત છે કે લોકો આવે વધુ માત્રામાં આવે કે આ સમય એવું છે આ મહિનાઓ એવું છે કે વધુમાં વધુ જો અમારા બ્લડ જરૂરત બ્લડ બેન્કોને પડે છે જોએ તો રેડિયન્ટ સ્કૂલના પ્રાંગણમાં આ આયોજન કરવામાં આવેલા છે આજ રજાના દિવસ હોવા છતાં તમામ ટીચર્સ વગેરેની સ્ટાફ બી અમારા સાથે જો મદદમાં છે એનો હું આભાર માનું છું જોઈએ સાથોસાથ તમામ એવા આયોજકો તમામ તેરા બ્લડ બ્લડ બેંક અને એના સ્ટાફ અમારા પોલીસ સ્ટાફ જોએ લોકો ડોનર તમામ લોકો આ પ્રકારની સેવા અમે સુરતમાં કરતા રહીએ બધાને ખબર છે કે સુરત દાનમાં સર્વપ્રથમ જે પૂરા દેશમાં હરદમ પ્રથમ રહે છે ચાહે જો આંખો નેત્ર દાન હોય ચાહે જો અંગના દાન હોય જોવે બોડીના દાન હોય અને રક્તદાન રક્તદાન બી અમે લોકો ઇન્ડિયામાં સૌથી સૌથી આગળ રહીએ છીએ જે એના જો પ્રેરણા લઈને જો આજના આયોજન છે અને અમે ઉમ્મી રાખીએ છીએ કે અમારા થેલીસીમિયાથી પીડાતા બાળકોના શારીરિક સ્વસ્થતા જળવાતા રહેશે અને કોઈ દિવસ એના બ્લડના કમી નહીં થશે એવા અમારા સુરતના નગરજનો અને અમારા જે પોલીસ સ્ટાફ જોઈએ અમે લોકો જોઈએ પ્રતિબદ્ધ છીએ જોઈએ અને ફરીથી અમારા મીડિયાના મિત્રો જો આપના થકી જ આ બધા આ પ્રચાર પ્રસાર થાય છે જેથી બીજા જ્યારે બ્લડ ડોનેશન કેમ્પ થાય તો વધુ વધુ લોકો આવે જોઈએ તો આપને બી ખૂબ ખૂબ અમે આભાર માનીએ છીએ મારું આશિષ વાઘાણી કેમ્પસ ડાયરેક્ટર ધ રેડિયન ઇન્ટરનેશનલ સ્કૂલ સર આજે કઈ પ્રકારનો આપણે કાર્યક્રમ આજે સુરત શહેર પોલીસ કમિશનર ઝોન ફાઈવ અને જેટલી પણ પોલીસ સ્ટેશન છે એ બધા અને ધ રેડિયન ઇન્ટરનેશનલ સ્કૂલ ના સહયોગથી થેલેસેમિયાગ્રસ્ત બાળકોના માટે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે મુખ્ય ઉદ્દેશ એવો છે કે થેલેસેમિયાગ્રસ્ત બાળકો છે જેમને મહિનામાં બે વાર લોહીની જરૂર પડતી હોય છે આવા બાળકોને સમયસર લોહી મળી રહે જેના કારણે એના પરિવારને અને બાળકને કોઈપણ પ્રકારનું દુઃખ સહન ના કરવું પડે અને ઇઝીલી અમને આ વ્યવસ્થા ઊભી થાય એ બાબતે આ વારંવાર કરવામાં આવે છે ગયા વર્ષે અમારી બાવીસ બ્લડ બેગ જેવી કલેક્શન થયું હતું આ વર્ષે અમે એવું વિચાર્યું છે કે બાવીસસો કરતાં પણ વધારે બ્લડનું એકત્રીકરણ કરીએ અને થશે હમણાં વાલીઓનો ખૂબ જ પોઝિટિવ સહયોગ રહ્યો છે આમાં ગયા વર્ષે પણ બહુ સારો સહયોગ રહ્યો હતો પોઝિટિવલી વાલીઓએ અગાઉથી અમને જણાવી દીધું હતું કે અમે નવ વાગે આવશું અમે દસ વાગે આવશું અમે બાર વાગે આવશું એટલે અમારા જે અલગ અલગ વાલીઓ જે અલગ અલગ બોર્ડમાં છે બધાએ બધા શિક્ષકોને અથવા પ્રિન્સિપાલોને સામેથી ફોન કરીને જણાવી દીધું હતું કે અમે લોકો અમારા આ સમયમાં અમે પહોંચી જશું અને ખાસો એવો સપોર્ટ રહ્યો હતો સુરત શહેરના શહેરીજનોને એવો મેસેજ પા પાઠવીશ કે સુરત શહેર પોલીસ સદા માટે આપણા બધાની સુરક્ષા માટે આવા બધા સામાજિક કાર્ય કરે છે અમે શાળાકીય કાર્ય પણ આવા સેવાકીય કાર્ય કરીએ છીએ તો આપ પણ આવા બધા જે કાર્ય થાય છે એમાં પોઝિટિવલી અને એક ઉમદા અને ઉર્જા સાથે સહયોગ આપો અને આપ આપો જ છો અને આગળ પણ આવા બધા કાર્યક્રમ કરતા રહો અને કરો થેન્ક યુ મારું નામ કિશન માંગુકિયા છે ધ રેડિન ઇન્ટરનેશનલ સ્કૂલ મેનેજિંગ ડાયરેક્ટર

અને ધ રેડિયન ઇન્ટરનેશનલ સ્કૂલના સહયોગથી આ બ્લડ ડોનેશનને ખૂબ સારી રીતના પાર પાડવાની કોશિશ થઈ રહી છે આજે જનરલી દર વર્ષે અમે બ્લડ ડોનેશન કરતા હોઈએ સુરત સિટી પોલીસની સાથે રહીને આ કાર્યક્રમ કરવાનો મુખ્ય ઉદ્દેશ એવો છે કે જે ગ્રસ્ત બાળકો છે જેને દર મહિને બે થી ત્રણ બોટલની બ્લડની જરૂર પડતી હોય છે તો એવા બાળકો માટે આ પ્રોગ્રામ કરીએ છીએ લાસ્ટ યર અમે બાવીસો જેટલી બોટલ એક દિવસમાં ભેગી કરી હતી આ વર્ષે અમારો ત્રણ હજારથી પાંત્રીસો નો ટાર્ગેટ છે જનરલી જે લોકો બ્લડ આપતા હોય છે એ લોકોને કેવું નથી પડતું સામેથી જ આવી જાય છે પ્લસ અમારા નવ હજાર જે પેરેન્ટ્સ છે એ એને પણ અમે અલગ અલગ ટાઈમિંગ વાઈઝ જાણકારી આપેલી છે જેથી એ લોકો આવી શકે પ્લસ જ્હોન ફાઇનના તમામ મોટા વરાસાથી લઈને અડાજલ ઉત્તરાયણ સુધી તમામ લોકો જે છે એ આ કાર્યક્રમમાં જોડાયા છે શું વાત કરીએ રક્તદાન જે કરે છે એના માટે આ વખતે જ્યારે સુરત સિટી પોલીસ દ્વારા ટ્રાફિક અવેરનેસનો એક ચેન ચલાવવામાં આવતી હોય છે ત્યારે એ લોકોને એસબીઆઈ તરફથી હેલ્મેટનું ડોનેશન પણ આપવામાં આવે છે જેથી લોકો મોટિવેટ થાય અને બ્લડ ડોનેટ કરે એનેથેસિયા થેલેસીમાં જે ગ્રસ્ત બાળકો છે એમના માટે બ્લડ ડોનેટ કરીએ પ્લસ આ બ્લડ એક એવું વસ્તુ છે જેમાં તમને કોઈ કોઈ પણ પ્રકારનો કોસ્ટ લાગતો નથી તમે સેવાકીય પ્રવૃત્તિ ઘરે બેઠા અથવા તો કોઈ બી બ્લડ બેંકમાં કે કોઈ બી સેવાકીય ટ્રસ્ટમાં જઈને તમે કરી શકો છો તો આવા બાળકો માટે તમે બ્લડ ડોનેટ કરો ધ રેડી ઇન્ટરનેશનલ સ્કૂલ હર હંમેશ સુરત સિટી પોલીસની સાથે છે પ્લસ પોલીસ અમારી સાથે છે અને પોલીસની સાથે કોઈ પણ સેવાકીય કાર્ય હશે એમાં હર હંમેશા આગળ રહેશું એબી ફોર્ટી એઇટ ન્યૂઝ ગુજરાત સાથે રિપોર્ટર હિતેશ કલ્ચર સુરત